આ વર્ષે આપણે લોકમેળો જે છે આની અત્યાર સુધી તમામ કામગીરી જે છે છે ચાલી ખૂબ સુધીમાં આપણે તમામ પ્લોટોની હરાજી કરી ચૂક્યા છે ઓનલી વન ફોર્ટી થ્રી પ્લોટ જે છે અને આમાં પણ મોટા ભાગે નાની રાઇટ્સ હોય બાકી છે આ માટે એકત્રીસ તારીખ સુધી આપણે ડેટ જે છે એક્સટેન્ડ કરી છે અને પછી એક બે દિવસમાં આપણે હરાજીની કામગીરી પૂરી કરીશું અને અમને અપેક્ષા છે કે અત્યારે લાસ્ટના દિવસોમાં જે પ્રતિસાદ મળ્યો છે તમામ પ્લોટ થઈ જશે જ્યાં કદાચ નહીં થાય તો પછી બીજી સંસ્થાઓને અથવા સરકારી સંસ્થાઓમાં પણ ઘણી બધી માગણી છે આ તમામને આપીને આપણે ત્યાં એક સુંદર વ્યવસ્થિત મેળો જે આને માટે પ્રયત્ન કરવામાં આવશે મેળાના ટેન્ડર પ્રક્રિયા પણ ઓલમોસ્ટ અમુક સ્ટેજેસની પૂર્ણ થઈ ગઈ છે સિવિલ વર્ક અને ઇલેક્ટ્રિકલની મ્યુઝિક અને લાઇટની પણ છેલ્લી સમયમાં છે માહિતીની પણ છેલ્લા સ્ટેજમાં છે અને અમુક એક્સરસાઇઝ જે છે જેથી આપણી જે પણ સમયસર આપણે ચાલી રહ્યા છે થોડાક દિવસોમાં મેળાનું નામ જે છે ફાઇનલાઈઝ કરીશું અને આપણું નિમંત્રણ પત્ર જે છે આ પણ આપણે ફાઇનલાઈઝ કરીશું હું આપના વતી તમામ રાજકોટના નગરવાસીઓને સૌરાષ્ટ્રના તમામ જનોને અપીલ કરું છું કે આપણે વધુમાં વધુ આ મેળામાં પાર્ટિસિપેટ કરીશું અને આજે મેળો આનંદ મેળવીશું કાર્ય સાંસ્કૃતિક કાર્યક્રમમાં આ વખતે અમુક એટ્રેક્શન્સ એડ કરવામાં આવે છે એક અઘોરી ગ્રુપ દ્વારા એક ખૂબ સરસ બેન્ડ પરફોર્મન્સ થતી હોય છે આ એક ખૂબ જ લાઈવલી અને વાઇબ્રન્ટ ઇવેન્ટ હોય છે સાથે સાથે કચ્છના મ્યુઝિકલ આર્ટિસ્ટ છે અનિરુદ્ધ અહીર આનું પણ એક ઇવેન્ટ રાખવામાં આવ્યું છે અમુક બીજા પણ આર્ટિસ્ટની જે યાદી ફાઇનલ થઈ છે આપ મેળવી શકો છો અને તમામને તમામ આ જે મ્યુઝિકલ આર્ટિસ્ટ અથવા કલ્ચરલ ગ્રુપ તે તેના દ્વારા પણ મેળામાં વધુ એટ્રેક્શન ઉભા કરવા માટે આ વખતે પ્રયત્ન કરવામાં આવે છે પાંચ દિવસની અંદર મોટી સંખ્યામાં લગભગ કહી શકાય બાર લાખ થી વધુ લોકો મુલાકાત લેતા છે ભીડ નિયંત્રણ માટે શું આપો ભીડ નિયંત્રણ માટે આ વખતે સ્પેસિંગ જે છે તમામ સ્ટોલ્સ ના અલોટમેન્ટ આનું એક પેરેલ ઇવેક્યુએશન પ્લાન પણ બનાવવામાં આવે છે મેળા દરમિયાન કોઈ ફાયરની ની અથવા કોઈના હેલ્થના ઇસ્યુઝ થાય તો એમ્બ્યુલન્સ અને ફાયરના મુવમેન્ટ માટે ડેડિકેટેડ રસ્તા હોવા જોઈએ આ પણ રાખવામાં આવે છે સાથે મેળાની એન્ટ્રી અને એક્ઝિટ એવી રીતે પ્લાન કરવામાં આવશે કે એક એક કોઈ પણ વધુ સંખ્યામાં માણસો એન્ટર નહીં કરે જેથી આ માણસોની સેફ્ટી જે છે આમાં કોઈ પણ પ્રકારનો કોમ્પ્રોમાઇઝ નહીં થાય સર મુખ્યમંત્રીને જે છે આપણે અત્યારે આમંત્રણ પત્રિકા ફાઇનલ સ્ટેજમાં છે આ ફાઇનલ થઈ જશે પછી મારી મુખ્યમંત્રી સાહેબ ને પણ આમંત્રણ આપીશ

વચ્ચે વચ્ચે સપોઝ વરસાદ આવી જતી હોય તો અમુક આપણે પ્રબંધ કરીએ જેથી અંદર જે રાહગીરો છે આને થોડી રીતે ના ના બાળકો નીચે થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ